હા રાજાશાહી વખત નો ફૂલ રાજાશાહી વખત નો રાજા સાહી વખત નો ફૂલ જોવા જાય આપડે મેં તમને સામે થી દેખાડ્યા અને ફૂલ ઉપર જઈ જુઓ આવડા આવડા પાણા ઉપર ચડાવ્યા કેમ મસ્ત નદી આવે અને અહીંયા જો કુલિયામાં ઉભા રહેવાના જૂનવાની વખતના બનાવેલા હાલો ઈ જોઈ આગળ આગળ આવેલા જઈ દિલીપભાઈ

આવું હોય નદી નદીના નીર આવે છે વિડીયો જોઈક કરજો કરજો આમાં જો પીપળા ઉગી ગયા મોટા મોટા

સાર કે નો વાંડા આગળ ભાગે જોવો બસ લાઈક કરો લાઈક આગળ તો મોકલજો ટક અને આ ડ્રાઈવર જો આ રાજેશ ઓલા ભાઈ ગાડી રાજેશ ભાગાણી છે બેડિયાના કોમ

અમે ભાઈ ભૂલા વળી ગયા અમે દર્શન કરવા જાય તો છે પણ રસ્તો જડતો નથી આમ જવાનું હવે જંગલ માં ભૂલા પડી ગયા હવે ગોતી હશે માતાજી ને ત્યાં છે મંદિર આપડે માંથી નીકળી જ પણ હવે અહીંયા માંથી જવું જ જોઈએ અહીંથી ફરી ફરીને જાય

ભાઈ હવે જો વરસાદ આવે તો શું થાય રોકાવાનું ભાઈ આમાં ભાઈ હું કેવાય દીપડા હલ ને

आओ मैंने कई वीडियो बनायो न तुम लाइक ना करो तो हमने दुख खाए लाइक तो कर दो भाई जा डूंगर में आवी गया ना जो हमारी गाड़ी काम काटे जा बेटा आईया मान निकली और अरे उह अब जाने सावत आई जा આવી છે અને અમે જઈએ છીએ માતાજીના દર્શન કરવા જંગલમાં લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને આગળ મોકલજો જેથી અમને થોડોક સપોર્ટ મળે અને હજાર આમાં ભૂલા જ પડતા જાય છે કઈ બાજુ રસ્તો છે મળતો નથી ને ગોતી છે અને આ છે આુલા પડી જાય છે એટલે

लगभग पच्चीस थी तीस किलोमीटर छेटा जंगल में हमें जाए थे होलियार माता दर्शन ने चैनल ने लाइक कर दियो शेयर कर दियो हमें सब्सक्राइब कर दियो जो हमें दजा देखा ही नहीं थे लगभग हमें जाए थे तो हमारा यहाँ

જંગલની અંદર પડિયાળ માતાનું મંદિર એવો મસ્ત મજાનો હવે તો પાણીના પડે છે જંગલની અંદર જઈ લે કુદરતીની બક્ષીસ આને કહેવાય શાંત અને મસ્ત વાતાવરણ થાકી ગયા પણ અહીંયા અનોખી જ મજા છે માતાજીના દર્શન કરવાની તો હાલો હવે નસારા દસ્તન કરી એ જો માતાજી નો ભૂણો કે હોય એના પાણી વહી ગયા છે ને હા માતાજી નું મંદિર ડમ Nam quan trọng. Idea, idea. Mother, cái that? Mother, did không Mother, did you? Mother, did you? Mother, không you? Mother, did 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 you?

અત્યારે ઘણો એમાં સુધારા વધારા થઈ ગયા છે આ મંદિર બની ગયા આ બધી રહેવાની સુવિધા પાણીની આ તે બધી વસ્તુ અમે ખાલી આવતા ને અહીંયા ખાલી એક જ વસ્તુ હતી અહીં ઓટો ના શું કહેવાય રાયણ કહેવાય શું કહેવાય હા રાયણ એક જ હતી આની નીચે બેહીને બધા ફરતા અને પવા બટેટા બનાવીને ખાતા જોવા કબૂતર કેવું મસ્ત છે હવે તમને બાપુ આગળ લઈ જાય હાલો અહીંયા ધૂણો છે હવન કુંડ છે બધું અહીંયા ભોળેનાથનું મંદિર છે જો અહીંયા વહી રહ્યા છે મસ્ત મજાની લોકેશન છે માતા ખોલિયારના દર્શન કરવા જરૂર તમે સધારશો પાણેલીથી પંદર વીસ કિલોમીટર જેવું આવા છેટું થાય જંગલની અંદર મંદિર છે જો 벌자부래 마 볼이야 나. 야 이거 진짜 진짜. 오래간다. 별 별로 없어요 별로. 이거 별로. 와좀 이래. 이거 아니고. 대여. 음. દર્શન કરી અને જો આ પાણી નો ધોધ પડે ને એનો મેં રોવા જોવા જઈએ છીએ તો માતાજી દર્શન કરી લીધા

મસ્ત પાણી અને માતાજી નું મંદિર વર્ષો જૂનું છે પણ હવે અહીંયા મંદિર બનાવાય ગયું મસ્ત લોકેશન છે ત્યારે જોવા જેવું છે તમે ક્યારેક આવો તો વધારજો અમારા સિટીમાં માં આવો તો અમને કહેજો અમે તમને ખુદ લઈને આવશું દર્શન કરાવવા માટે બહુ મસ્ત જગ્યા છે જો જંગલની ની વાત રે પૂરેપૂરું જંગલ જ જંગલ છે ને હવે જઈએ આગળ કે ભાઈ સાહેબ એ પાણી કેસે નીકળ રહ જમીન મેખો ઇધર ઇટના ઇધર કેટલા નીકળ રહ્યા એ ગુજરાતીમાં માં બોલવાનું ભાઈ बोला जो अटलू पानी आ निकले आए थे तो थोड़ू कर जाओगे वो हाँ यार आटलू क्या थी निकले आप पानी जो यार ना जबत कर गया भाई आटलू बोलो पानी आया क्यों इतने ना क्या थी निकले हैं हम तो जो सामान्य प्रवाह आज चार बजे थे जो हाँ ये कर दे ये जगी जमीन में थी पानी नहीं मेरा ये निक हाँ कहीं कृषि

મફત કરીએ છીએ સ્પેશિયલ વિડીયો તમારા માટે પ્લેઝ ચેનલ પર લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં નદીની અંદર થ્રી સિક્સટી ડિગ્રી વ્યૂ ચારે પર જંગલ ભાઈ આ બાજુથી શૂટિંગ કરીને આવી ગયા હવે અહીંયા જઈએ છીએ આપણે આખા ઝરણાનો સીન લઈ લીધો આ ઝરણમાં અને માતાજી નું મંદિર કેવો ધોધ પડે છે આપણે ને જઈએ છીએ જંગલ ની અંદર પાણી અને આ છે માતા પોડિયાર નું મંદિર તો આ જોઈએ વિડીયોને લાઈક કરી દેજો માતાજીને શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને ને લાઈક પણ સપોર્ટ પણ કરજો અને જોતા રહજો અમારા વિડીયો